તો મિત્રો, આવી ગયા અમે હેલિકોપ્ટરમાં બેહવા. ફાઇનલી ગાઈસ, તો આપણે ઉપર ચડી ગયા છીએ. જો, પર્વત જોડે આવી ગયા છીએ. પર્વત ભટકાઈને સારું છે.
એમાં છે કે
જો લોકેશન જો.
પથરામાંથી પાણી નીકળતું છે ને.
પેલા ભાઈ ઓફિસ ઉભા રહ્યા છે અને હવે જવાની ના પડે આટલેથી હો. તો મિત્રો, જો આપણે ગિરનાર ઉપર આવો ને એટલે આમ એસી નું તો કઈ ના આવે, કુદરતી એસી જેવી હવા આવે, બરોબર. જો, આ 9999 પગથિયાં ચડીને આપણે દર્શન કરી લીધા દત્તાત્રેય ભગવાનના. તો મિત્રો, આમને શું હાલત થતી છે તમે કમેન્ટ કરી. જો ચડવામાં ફેટ નીકળે ને એવા ઉતરવામાં પણ ફેટ નીકળે છે. થાક લાગ્યો એવું? બેસી ગયા રોપવેમાં. તો મિત્રો, આપણે સોમનાથ આવી ગયા છીએ, બરોબર. અને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આપણા બ્લોગ જોતા ને બધા મજા મજા, બરાબર. તો પહેલા તો બધાને જય માતાજી, જય બાબા, જય દ્વારિકાધીશ. તો મિત્રો, મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે હજુ તો ઉતારીએ, હજુ બ્રશ બ્રશ કર્યું નહીં. ભાઈ બ્રશ બ્રશ કરીને બેઠા છે અને બહારનો નજારો તો તમે જોઈ શકો છો. સૂરજ દાદા નીકળી ગયા છે, પણ અમારે હજુ ફ્રેશ થવાનું બાકી છે, તો ફ્રેશ બ્રેશ થઈને નીકળીએ. ક્યાં જવાનું હોય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. ફાઇનલી મિત્રો, ને બિન ફ્રેશ થઈ ગયા અને જો આ છે આપણું ભાઈ, બ્લેક એન્ડ વ્હાઈટ કરીને આયા છે. અને બહારનો નજારો તમને બતાવી દઉં, જોઈ શકો છો યાર, જોરદાર લોકેશન. અને હવે આપણે નીકળવાનું છે જુનાગઢ સાઈડ. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. નીકળીએ આપણે જુનાગઢ સાઈડ. ફાઇનલી અમારી માટે નીકળ પડી છે જુનાગઢ કી ઓર. ડ્રાઈવર સીટ પે કે ભૈલાલ ભાઈ, અંબુજીને જવા દો ગમંડો. ચલો, હવે બતાવશું આગળ ઠેક જુનાગઢ. તો ફાઇનલી મિત્રો, જો આપણે જુનાગઢમાં આવી ગયા, બરાબર. અને જો તમે પર્વતો જોઈ શકો, હવે ગિરનાર પહોંચવા જ ત્યાં અહીંયાથી 1 કિલોમીટર છે અમારે. તો હવે ટૂંક જ સમયમાં સામને દેખાય છે ગિરનાર. તો મિત્રો, આપણે ઉડન ખટોલાની ટિકિટ લઈને આવી ગયા છીએ અને જવાનું ઉડન ખટોલામાં, એટલે કે રોપવેમાં, કારણ કે આપણે હેડી શકતા હે નહીં. કૂદો કૂદો, ન્યા જઈને ગડી જાઓ. આ છે ઉડન ખટોલા, કારણ કે યાર આપણે કેળામાં પ્રોબ્લેમ નહીં ભાઈ, એટલે આપણે હેડી શકતા હા નહીં.
આપણને એવો પ્રોબ્લેમ.
ના, એટલે મારે પ્રોબ્લેમ, એટલે જવાનું આપણે ઉડન ખટોલામાં. લોકેશન જુઓ ખાલી, એક નંબર છે ને. ચલો, જવાનું આપણે રોપવેમાં. પેલા બી આગળ છોકરો ચડીને જાય છે. તો મિત્રો, આવી ગયા અમે હેલિકોપ્ટરમાં બેહવા. હેલિકોપ્ટર છે કે નહીં? જો, શું કહેવાય તમે કે અમને ખબર નહીં. ઓટો થા अब હેલિકોપ્ટર હો ગયા હેડે બંકા જો.
શું હેપી?
હિમાંશી, શું હેડ્યો?
તબાઈ તબાઈ.
શું હેડ્યો? હા, જો કેવું લાગે, એક નંબર હે.
તબાઈ તબાઈ.
જો ખાલી હે ને.
મેલ દે.
રામ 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 એમ ના કહેતો.
રામ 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 રામ.
રમવા આવ્યા તો કેવું લાગે?
રમવા તો હા.
સીડી છે બાજુ ભાઈ. ફાઇનલી ગાઈસ, તો આપણે ઉપર ચડી ગયા છીએ. જો પર્વત જોડે આવી ગયા છીએ. પર્વત ભટકાઈને સારું છે.
બેવું હોય તો બે જાય.
જો લોકેશન જો. આપણે રોગો બહાર નીકળી ગયા અને આયા અમે મારા મંદિર દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે અંબાજી દર્શન કરીને નીકળી ગયા છીએ અને જો ખાલી નજારો. અહીંયા છે અંબાજી મંદિર, અહીંયા દત્તાત્રેય ભગવાનનું મંદિર આ પહાડની પાછળ. ફાઇનલી ગાઈસ, તો આપણે દત્તાત્રેય ભગવાનનું મંદિર જોડે પહોંચી ગયા, બરાબર. પણ હજુ તો જો અહીંયાથી ઉતરવાનું છે અને અહીંથી પાછું ચડવાનું આમ હે ને. જો અહીંયા ઉતરવાનું, અહીંયાથી પાછું આમ ચડવાનું, ઠેક ત્યાં ચડવાનું હોય. પહેલાં બેન તો ફેટ નીકળી જાય.
ત્યાં છોકરા ભીડ ભીડ.
છોકરા છોકરા તે ફેટ નીકળે. પરસેવો વળી ગયો અમને, પરસેવો જીપ થઈ ગયા. બાકી જુઓ પહાડ, બાકી લોકેશન એક નંબર હે. પહેલા પેલું ઓફિસ ઉભા રહ્યા છે અને હવે જવાની ના પડે આટલેથી આમ
એટલે એ ક્યાં ના પાડી?
જવાનું છે જ ને. એ તો થાક તો લાગે, થોડી વાર બેસવાનું, પણ જવાનું ખરી. ચાલો, જવું તો પડે ને આટલે આયા તો ભાઈ. જો આટલું જેવું હોય નહીં બધા પેલા, હવે આટલું જ ઉતરવાનું, પછી તો આવી ગયું. જો દેખાઈ ગયું હવે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે જો દત્તાત્રેય ભગવાનના ગેટે પહોંચી ગયા છીએ અને હવે થોડુંક જ દૂર છે. હવે અહીંયાથી દેખાતું નથી, પહાડ આડો આવે છે, પણ મતલબ હવે પહોંચી ગયા છીએ. શું કેવું?
સાચી વાત છે.
જય ગિરનાર નામ હેડી જવાનું, બરાબર.
જય ગિરનારી, હેડી જવાનું હોય.
ચાલો કન્ટિન્યુ. બાકી જુઓ તમે, લોકેશન એક નંબર છે તારે. તો મિત્રો જુઓ, આપણે ગિરનાર ઉપર આવો ને એટલે આમ એસીનું તો કંઈ ના આવે, કુદરતી એસી જેવી હવા આવે, બરાબર. જુઓ આ જગ્યા તમે જોઈ લીધી છે, આવ્યા છો તો. અરે ભાઈ તો એસીની હવા નીકળી ગયા છે. તો ફાઇનલી મિત્રો, 9999 પગથિયાં ચડીને આપણે દર્શન કરી લીધા દત્તાત્રેય ભગવાનના અને હવે ઉતરીએ નીચે. તો મિત્રો, ચડીને તો ઉપર ઉતરી જાય, પણ હવે ઉતરવામાં કાઠું તો પડવાનું છે, કારણ કે જો હજુ ચાંદના આટલે જ પગે છીએ, અડધા કલાક થઈ ગયો ત્યારે બહુ તકલીફ પડે. તો મિત્રો, આમને શું હાલત થતી છે તમે કમેન્ટ કરી યાર. આપણે ખાલી ખાલી ઉતરવું તો એમ નહીં ઉતરી શકતા, તો આ તો ઉપાડીને જઈએ. હે પેલા ઉપાડીને જાય એમ થતું હશે.
બાકી જુઓ લોકેશન એક નંબર. ફાઇનલી તો મિત્રો આપણે ઉતરી રહ્યા, બરાબર. ઉતરવામાં પણ જેવા ચડવામાં ફેટ નીકળે ને એવા ઉતરવામાં પણ ફેટ નીકળે છે, કારણ કે મારે જો હિમાંશી તો મજા છે, એ ઉપર બેસી જવાનું. થાક લાગ્યો એવું? ચાલો, આજે ઉપર ચડવાનું હોય, ઉપર ચડવાનું તો ત્યાંથી પાછું ઉતરવાનું, પાછું ચડવાનું. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને આવીએ રિટર્નમાં. જુઓ, પેલું દત્તાત્રેય ભગવાનનું મંદિર. અને હવે જો આપણે અહીંયા જવાનું, અહીંયાથી હજુ પાછું નીચે ઉતરવાનું, બરોબર. પછી આપણે રોપ આવશે. તો આટલા તો યાર ફેટ આવી ગયા બધાને. જો પહેલાં ભાઈ ત્યાં સામા ઊભા છે અને હું આવ્યો અહીંયા Vlog બનાવવા માટે, બરોબર. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ બને રહેજો Vlog માં. દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને આપણે પાછા અંબાજી મંદિરે આવી ગયા છીએ અને આ છે અંબાજી મંદિર. પહેલા હેડી કઈ ખરું આમ?
કમ્પ્લીટ.
પગ પગ દબાવવાની પડે?
ના ના, પણ આ તો ખબર નહીં હો.
એવું? <laughs>
અત્યારે તો બધું
જો ચાલો હવે પેલા નજારો જો ખાલી એક નંબર છે ને. જો ગાઈસ, અને હવે આપણે જવાનું રોપવેમાં. બરાબર ભાઈ, જો મિત્રો આવી ગયા રોપવેમાં. બરાબર ભાઈ. તો મિત્રો ફાઇનલી અમે બેસી ગયા રોપવેમાં અને <laughs> જો ભૈરવ ભાઈ તો હે ને બીક નહીં લાગતી ને?
તાક પડી ગઈ કોનમાં.
તાક પડી ગયો હજી અંદર બે એટલે થાય આમ અંદર ઘુર ઘુર એવું થાય હો.
હવે
નજારો ઉપરથી નજારો તમે જોવો ખાલી યાર, એક નંબર. તો યાર આવો તમે રોપવેમાં તો બે ઉપર ઉપર હેડીને ચડાય, પણ ઉપર આમ બેહો તો અનુભવ થાય અલગ અલગ. શું કેવું ભૈરવભાઈ?
હા, સાચી વાત.
શું કેમ માથે લગાઈ જાય? જો ખાલી. એ ટોલી શું હે? જો આ મા મંદિર છે ને ભાઈ, આ મંદિર છે ને. ફાઇનલી રોપવેમાં નીચે ઉતરી ગયા અને હવે જઈએ આપણે ગાડી બાજુ. જો લોકેશન મિત્રો, ફાઇનલી આપણે જુનાગઢ થી નીકળી ગયા છીએ હવે અને જવાનું હે, તો જવાનું સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. અને જોઈએ સોમનાથ કેટલા વાગે પહોંચીએ છે, પછી આગળનું વિચારીએ, બરાબર. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, અમે જઈ રહીએ સોમનાથ. તો મિત્રો આપણે સોમનાથ આવી ગયા છીએ, બરાબર. અને મંદિરમાં દર્શન કરવા પણ પાછા આવી ગયા છે, કારણ કે ટ્રાફિક વધારે હતી તો ફટાફટ હે ને દર્શન કરવા જતા રહ્યા હતા એટલા માટે. અને મંદિર તો મોબાઈલ એલાઉડ છે નહીં. ચાલો તમને મંદિર પર બતાવી દઉં. બાકી અમે ભૈરવ બેન દર્શન કરીને આવતા રહ્યા. જય સોમનાથ, હર હર મહાદેવ.
જય સોમનાથ, હર હર મહાદેવ.
ચલો હર હર મહાદેવ.